એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર બીજું આજે વિશ્વમાં કદાચ ક્યાંય હશે તો મને ખબર નથી પણ જ્યાં પૈસો ના સ્વીકારવાનું કેતા હોય જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર જ્યાં માણસો ને ઉભા રાખ્યા છે હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં શીખો ખિસ્સામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે પણ એ નો નાખવું એવું કેવા માટે પગાર આપીન માણસોને રાખે એવી જગ્યાની સામે બોલતા પહેલાં હરિસામાં જોવું જોઈએ એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી પણ એની કોઈ હૈસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ હું એની પાસે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ અને એક વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલા લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનીયાઓના આધારે નથી આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણોમાં નમ્ર પ્રાર્થના